ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી એવું લાગતું હશે કે તંત્ર ગંભીર હશે, પરંતુ આજે જે સત્ય વીટીવી સમક્ષ સામે આવ્યું છે ને, તેને જોતા તો એવું લાગે છે કે તંત્ર ગંભીર હજી પણ નથી. મૃતકોને ચાર ચાર લાખ આપી જાણે તેમનું કામ જ અહીં ખતમ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. બ્રિજ દુર્ઘટના સમયે એક ટેન્કર બ્રિજ પર લટકેલું જોવા મળ્યું હતું, તમને યાદ હશે. આજે નવ દિવસ પછી પણ એ ટેન્કર આમ જ લટકી રહ્યું છે. તે જાણીને તમે ચોંકી જશો કેવી હાલ છે, કેવા હાલ છે ટેન્કરના માલિકના. ચલો બતાવી દઈએ તમને. લટકે બ્રિજ, લટકે ટેન્કર, તંત્રએ પણ લટકાવી રાખ્યો. ન તો નીચે ઉતારે છે કે ન તો નીચે પાડે છે. આ શબ્દો છે ગંભીરા બ્રિજ પર નવ દિવસથી લટકી રહેલા ટેન્કરના માલિકના, જેને તંત્રએ લટકાવી રાખ્યો છે. રમાશંકર પાલનું છે ટેન્કર. ચાલીસ લાખની લોન લઈને ખરીદ્યું હતું. નવ દિવસથી રમાશંકર કચેરીઓના ખાઈ રહ્યા છે ધક્કા. અંકલેશ્વરથી આણંદ અને વડોદરા સુધીની કચેરીમાં તંત્રને આજીજી કરી કરીને રમાશંકર હવે થાકી ગયા છે. પરંતુ ન તો તંત્ર તેમના ટેન્કરને નીચે સુરક્ષિત ઉતારે છે કે ન તો નીચે પાડે છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે રમાશંકર સાથે વાત કરી તો સાંભળો તેમનું દર્દ શું છે.
તો આપણે પીઆઈના કોન્ટેક્ટમાં હતા, એ કે તમે ખાલી બેસો, તમારી ગાડી કાઢીને આપી દઈશ. હવે છેલ્લા ત્રણ ચાર દિવસથી પછી એ કહે કે હવે મામલતદારમાં આઈની ટીમ છે અને કલેક્ટર સાહેબ એનું વિષય છે, આપણેથી નહીં ઉતરાય. પછી હું કહે ચલો કલેક્ટર સાહેબ પાસે અરજી આપીને, બરોડાવાળા કહે કે મારા સાઈડથી નહીં ઉતરે, તમે આણંદ જાઓ. આણંદ કલેક્ટર ઓફિસમાં અરજી આપ્યું, કલેક્ટર સાહેબ સાથે મારી વાત પણ થઈ કે મને એવું કીધું કે હવે મારા રીતે બધું પ્રયાસ કરી લીધા છે, હવે એ ઉતરે કે મારે આર્મી જોઈ લીધું, એલએનટી ટીમ જોઈ લીધું, બધી મારી જે એજન્સીઓ હતી જોઈને ગઈ છે, હવે મને લાગતા નહીં તમારું ટેન્કર ઉતરી જાય. તો મને એવું છે સાહેબ, મારો ગાડીના ચાલીસ લાખની એના ઉપર લોન છે અને લાખ પંચ્યાસી હજારનો હપ્તો છે મહિનાની. હવે બેંક વાળા એવું કહે કે તમારે હપ્તો તો ભરવો પડશે, અને ઇન્સ્યોરન્સ વાળા એવું કહે કે જે સુધી તમારી ગાડી નીચે નહીં પડે તો સુધી વીમો નહીં પકાવી નાખો. હવે મારા ગાડી ઊભી જ છે.
ન તંત્ર ટેન્કરને સુરક્ષિત નીચે ઉતારી રહ્યું છે કે ન તો નીચે પાડી રહ્યું છે. તેવામાં રમાશંકરની આવક તો બંધ થઈ જ, પરંતુ વીમો પણ નથી પાકી રહ્યો, જેથી રમાશંકરને લોનનો હપ્તો પણ ભરવો પડી રહ્યો છે અને સાથે સાથે માણસોનો પગાર પણ આપવો પડી રહ્યો છે. બોલો, હવે શું કહેશો આ મુદ્દે તમે? લાગે છે ને ગંભીરાની દુર્ઘટના પછી પણ તંત્ર ગંભીર નથી. આશા રાખીએ કે આ રિપોર્ટ જોયા પછી ગંભીર બને અને રમાશંકરને તેનું ટેન્કર ઉતારી આપે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.